કૃષ્ણ કનૈયાલાલ. ભગવાનની મૂર્તિમાં કર્મા અઢીસો વર્ષથી આજે જગન્નાથમાં, આજે પણ કાકા જગન્નાથમાં પહેલો ભોગ કર્માબાઈના ખીચડાનો લાગે છે. આજે પણ પછી છપ્પન ભોગ, પણ પહેલો ભોગ મહારાજ કર્માબાઈના ખીચડાનો ભોગ. તો ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, ભાવનો. વિદુરાણી, મને ભૂખ લાગી છે, ભૂખ. મૈયા કેળા લાવે છે, પણ શું કરે છે? દર્ભ દર્ભ ફેંકી દે છે ને છાલ છાલ આપે છે. ભગવાનને બેસાડવા આસન પણ નથી, આસન પણ. પણ ભાવ છે, ભાવ. ભગવાનને હૃદયમાં બેસાડ્યા છે. વિદુરજી આવે છે, હે ગાંડી, તું આ શું કરે છે? તું લાલાને દર્ભ ફેંકી દે છે અને છાલ ખવડાવે છે. ભગવાન કે કાકા ક્યોથી આવ્યા, ક્યોથી આવ્યા? મને તો ભક્ત જે આલે, જે ભાવથી આલે એ વાલું છે. મને તો ભગવાન, ભગવાન કે છે મને તો ભક્તનો ભાવ જોઈએ છે. જુઓ, આ ઠાકોરજી ઘેર પધરાવો, તમે દ્વારિકા જાઓ, મથુરા જાઓ, રણછોડ રાય ડાકોર જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ તો ઠાકોરજીને ઘેર લાવજો. એમ ના માનતા કે ઠાકોરજીની સેવા કઈ રીતે કરીશું, આપણે શું સેવા કરીએ એ બધું સંભાળશે, બધું એ સંભાળશે. જો ઠાકોરજી એકવાર ઘેર આવી જશે કોઈ ચિંતા નહીં રહે. આ કળિયુગ એ આપણા આંગણામાં પણ નહીં આવી શકે. જેના ઘેર ઠાકોરજી હશે ખૂબ આનંદ હશે. તો આજે પણ કર્માબાઈનો ખીચડો થયો છે. વિદુરાણીને કહે છે કે માં, મને કેળું ભાવે છે અને ભાજી આપે છે. તો વિદુરજીનો ભાવ કરી અને બીજા દિવસે ભગવાન રાજસભામાં જાય છે. હવે રાજસભામાં ભગવાન જાય છે અને કૌરવો અને શકુની, શકુની કહે છે કે હે દુર્યોધન, હે ભાણા, તું ઉતાવળ ના કરતો, કોઈ વાતે ઉતાવળ કરતો, આ કૃષ્ણને ગોવાળિયાને આપણા પક્ષમાં લેવાનો છે, તું ઉતાવળ કરતો નહીં. અને એ વખતે ધર્મ રાજા ધર્મરાજાએ ભગવાનને કહ્યું છે કે ભગવાન, અમારા દૂત બનો, પણ જે આપે જે આપે એ અમને એક ગામ આપે તો એક ગામ, બે આપે તો બે, અને પાંચ આપે તો પાંચ, જેટલું આપે એટલું અમે સ્વીકારીશું. અમારે તો ભગવાનનું ભજન કરવું છે.
અને એ વખતે હવે ભગવાન કહે છે કે હે રાજા, હે અંધ રાજા, હું દૂત બનીને આવ્યો છું. પાંડવોનું ખાંડવ વન, એમનું અડધું રાજ પાછું આપો. આમ તો આખું રાજ પાંડવોનું છે, પણ હવે અડધું જ માગે છે. એ વખતે રાજા કઈ બોલતો નથી. પુત્રનો મોહ છે, પુત્રનો મોહ. રાજા બોલતો નથી. ભીષ્મ પિતા કે છે, રાજા કંઈક બોલ, રાજા કંઈક બોલ, પણ દુર્યોધનના મોહને લીધે બોલી શકતો નથી. જો ઘરના વડીલ હોય ને, ઘરના વડીલ, એને સાચું બોલતા શીખવું. જો સાચું બોલતા નહીં શીખો તો ઘણીવાર ઘણો અધર્મ થશે. ઘરના વડીલને સાચું બોલતો આજે એ અંધ રાજા સાચું ન બોલી શક્યો અને દુર્યોધન ઊભો થયો કે હે ગોવાળિયા, અડધું રાજ તું કે છે, અડધું રાજ, પણ હું કઈ નહીં આપું. હસ્તિનાપુર મારું છે, મારું, આ છત્રપતિનું છે, હસ્તિનાપુર છત્રપતિનું છે. ભગવાન સમજાવે છે પણ માનતો નથી. ભગવાન કહે છે કે ગાંડા, પાંચ ગામ આપ, પાંચ ભાઈ માટે પાંચ ગામ, ફક્ત પાંચ ગામ માંગ્યા. પણ અધર્મી કહે છે કે હે ગોવાળિયા, સોયની અણી જેટલું ના હાલો. જો અહંકાર, કેટલો અહંકાર, સોયની અણી જેટલું. આપણામાં પણ ઘણી વખતે આવું થાય છે. આપણે દાખલા જોયા છે કે એક શેઢા માટે કેટલું બધું બને છે. એક શેઢા માટે આપણે જોયેલું અને સાંભળેલું છે. આ દુર્યોધન જ છે, આ દુર્યોધન જ છે. હવે જ્યારે સમય થાય ત્યારે હાથ ઊંચા કરજો કે કે અમારે અબલુવામાં અમૃતભાઈ હાથ ઊંચા કરતા અને અહીં ધમસીજી હાથ ઊંચા કરશે. જ્યારે કેમ આ તો માં ગંગા છે, ગંગા, ગંગા ઊભી ના રે, ગંગા ઊભી રે. જ્યારે સમય થાય ત્યારે હાથ ઊંચા કરજો એટલે માં ગંગા વિશ્રામ લેશે. આ કથા માં ગંગાના કોઠે સુખદેવ મુનિ કથા. હે રાજા, દુષ્ટ રાજા પાંચ ગામ પણ આપતો નથી. ભગવાન ભગવાન કહે છે, હે દુર્યોધન, માની જા, માની જા, અધર્મ ના કર, અધર્મ.
પણ ભગવાનને તો કેવું છે, ભગવાન રાજી છે આમાં. કેમ રાજી છે? હજી તો કુરુક્ષેત્ર સુધી પહોંચાડવા છે, હસ્તિનાપુરમાં રાખવા નથી, એમને કુરુક્ષેત્રમાં પહોંચાડવાના છે. કુરુક્ષેત્રમાં. આ કુરુક્ષેત્ર એ કોણ છે? હસ્તિનાપુર કોણ છે? આપણું મન એ કુરુક્ષેત્ર છે. આ શરીર એ હસ્તિનાપુર છે. શરીર હસ્તિનાપુર છે કે જેમાં ભગવાન તો આવ્યા છે. ભગવાન આવ્યા હસ્તિનાપુરમાં, ભગવાન વાસુદેવ કૃષ્ણ પોતે આવ્યા, પણ મન કુરુક્ષેત્ર છે. દુર્યોધનનું મન એ કુરુક્ષેત્ર હતું, જે ભગવાનને માન્યા નહીં, તો આપણું મન પણ કુરુક્ષેત્ર. આ જે પણ મારું મારું અને જે પણ.